જય રોમભાઈ, જય રોમભાઈ.
કોનથી કોનથી ખોટું કામ કરી નાખ્યું છે. જો ગંગાળો મરી ગયો ની તો જેલ ભેગા થવા દાડા છે. કદી એ પાર નહીં આવે તો જેલ ભેગો છે ને તો આજીવન ની પડી જાય. લોહી લોહી થઈ તો જો તો લ્યા મરી ના જાય સારું છે.
આ નો કે સોમભાઈ.
હા, બેઠો કોનથી તો તમ ધમકી છે,
હા હા, જે થઈ ગયો છે.
તમ હાઈ ફાઈ થઈ ગયો કોનથી?
લ્યા સોડી દીધું
કની સ્વાજુ હજી
ગંગારામ ની.
આ છોડે જુ છે વધાન પાછું આને અને હવે ધનફાઈ છે જીગનાનો.
ચિંતા ના કર તું.
અમે બેઠા છે છે
લ્યા શું ચિંતા ના કરું, મારો તો જીવ નીકળી જાય એમ થઈ રહ્યો છે.
અહીંયા માય કાંગન્યુ તને માનવા આવી ના, એ તો સપના તો સપના. બાકી આ મન જ ને ના આજી કે હાથ ના આદાજી કી ના તને
હમ
અરે ચિંતા ના કર, અમે બેઠા છે તું.
ન્યા કોઈ થાય તને જેલમાં જાય, જેલમાં તું તો આ ચેક ને એની જમીન વીઘા વેચી માન છે. હું તને કહું પાછું જમીન હું થાય અહીંયા.
એ તો હાચું, પણ એ મરી જાય
હા હા,
મારા દાડા બહુ ભૂંડા આવશે.
અહીંયા તને માનવો તને તો એનામાં જીગન એકનમાં છે જ નહીં. તને કહું પાછું કોણ તમે ગમે વિચારતા હોય તો મને કહું.
આમ પેલો કાબલો શું કહેતો હતો?
હા,
કાબલો શું કહેતો હતો કોનથી ને કે ભેળો થાય તો નેન નેના કટકા કઈ નાખો, કાપી નાખો એમ કહેતો હતો.
શું કહેતો તો?
આટલું કાતું તું લ્યા
કાબલો કહેતો હતો
ઉવા ઉવા કાપ ન્યા કાપનો કહેતો તો.
લ્યા એને કે હજુ ઓછું પડે છે.
તાને.
શું શું પડે છે ન્યા તને તો કે ખાની હાથમાં આવે ને હાથમાં તો કે હાથનું કે કોઈ હાથમાં ના આવે આનું તો.
પણ અમે બેઠા કોનથી, તું ચિંતા ના કર.
તું અંદર પેટે અમે તને સપોર્ટ કર છે, તું ટેન્શન ના લે.
કાપલા કે ભેગું થાય તો કહેજે મને ભેગું ના થાય. હો નકર કોંતીડો કે રખવા થાય ફરજ છે,
હો, પણ ઓછું બંધ કે માના કોનમાં ધાક પડી છે.
કાપી નાખ્યો કે ઓ બીવા તો નહીં પાછો.
પણ ના તું ના ના તું ના કાપી કે તાને કોમ નહીં કોણથી ના તું ગમે.
ના ચુ કાપી ગયો લ્યા, તમે એને કહેજો આઈ જાય મારા હોમે હોમું થઈ જાય.
હા, મને નાખતું શું ભાઈ આની થાય
અરે કોનથી કાપી નાખે શું સમજો તમે?
તમારે આગળ બોલવાથી કોઈ ના વળે, હવે માર ભાઈ આવીને બોલવું પડે.
આ કાગળનો વાઘ છે. તું ગમે કે કોણથી ના તું ના પહોંચી વનકી ન્યા.
ના પહોંચી વળ્યું તું.
તું તું ચોય ના ચાની ન્યા. તું ઘેર જાય અને હોગનમ ગોઠિયા કાન હુઈ જા. તું કોઈ ના ચાની તને કહું મ્યા તન મો
ના આમ તો હું જાતો તો ગોમ થોડી પણ નહીં જાઉં, ગોમમાં ફરવું છે. કાપલો ભેગો થાય ની એને પાડવો છે.
ન્યા તું ગોમ છોડી
કઈ દેજો કઈ દેજો એની કઈ દેજો લો ભેગો થાય કઈ દેજો. કોંતીડો વાંચો તારી તા
આનું જાય.
બા જબર શોખ ફીટ કર્યું છે.
હા, જબા ચાવી મારી છે.
એટલે હાડો આપણે આપણા બાજુ.
હદો હવે.
છોડવાતા નહીં.
રોમ તમે સમજો, પેલા સાહેબે કીધું તું બરોબર જ હતું કે કેસ કરીને પછી દવા કરું એમ કીધું તું અને કરી દેવાનો હતો.
કેસ કરીએ બીજા ઘર આ નહીં, આ ઘર તો બદલો લીધા વગર રે. વાત કરો જેઠાલાલ.
પણ મહેમાન સમજો, તમે કેસ કર્યો હોત ને તો પછી હા ની આપણે કશું કરવાની જરૂર જ ના પડત હોય.
જેઠાલાલ, આ કોઈ જમતમ મોડો નહીં, તમને કહું છું. કાપા ગોવિંદ ગોવિંદ વિઠ્ઠલ વાત કરો છો.
ઓય ઓય, અમને ખબર જ છે.
આ કેસ કેસ કરવો તો હું ડાયરેક્ટ સાહેબ નું શું લેવા કોચ કે લેબડામાંથી મારો ભાઈ પડી ગયો છે.
ઓય
વાત કરો છો. આ તો મેદાન છે મામલો.
તે આવે છે, અમે એ કોંતીડાનું તમે કશું ઉખાડી નહીં શકો હોય.
અલ્યા તું શું સમજી છે જેઠા? તું કાને ભરાઈ રહ્યો છું ને.
ભલા મોણા જોજો, મને ના છોડતા હોય.
હમ હમ હમ
દસ રૂપિયા ઠેલી પીને પાછા પાવર કરીશ. લ્યો લ્યો, આવતા રહો આ બાજુ, કોઈ કશે તો કઈડી ખાઈ જાહે.
જેઠા છોડો ના લે આજ.
સોળું ના તમારથી કશું શેચો પાપડે ભાગવાન નહીં, વાત કરો છો.
અલ્યા તું જેઠા મને દોઢી વાત કરી ને, અલ્યા કાળે ભરાઈ રહ્યો છું, તને વળગાડી દે હો. તને કહી દઉં.
હા હવારમાં સોડી તું તો હજુ દુખાય છે હોય, આગળ ના થતા પાછા
દાઢી લીધી હતી નથી લીધી?
આગળનો સોળા શેટા હોય.
ઓવા પાછા તાયફો ઓછો કરજો, હંગાત છો એટલે મર્યાદામાં બોલજો પાછા, તમને કહું.
પણ અમે કોઈ મહેમાન છે, મર્યાદા રાખજો થોડી.
ઓ હવે તો મહેમાન છો, તારે બોલતો નહીં, વાત કરો છો. ભલા આદમી સમજો થોડું ઘણું.
પણ મારે આટલી ચિંતા ખાઈ જાય છે ને કોઈ પડી નહીં. લ્યો,
છોડો.
મારો એ આઢું એ દવાખાનામાં પણ છે અને મારો ભોણો અહીંયા છે, અને શું આના થઈ જાય તો શું કરવાનું કેજો.
અલ્યા તમારો આટું મારો હગ્ગો ભાઈ નથી, હું એમ ક્યાં માંગુ છું? મારો હગ્ગો ભાઈ છે, એક લોહીના સા બે જણા. વાત કરો છો.
ઓવે ઓવે, મને ખબર છે. પાવર ઉતરી ગયો તો એટલે તો પેલા ભાઈના ત્યાંથી ઠેલી લઈને પી ગયા પાછા અને પાવર કરી શીખો.
ધમધમ થઈ ગયું છે જેઠાલાલ.
આવી રવા દો, એ કોકના ખૂણા ફેજ્યા વગર
કોઈક હાથમાં આવી ગયું હોત તો આ છોડો નહીં કે જો હંતણો માં કાંગલી.
ચપી ગયા. એ ગભારામ, એટલે તારી જબર કરી છે વાયાને. પણ આ પેલા વાદળા જેવું મોટું કરે કોઈ દાડા નહીં વળી હોય. એટલે રવા દો, કેલા ધોત્યાને શેડા ખુલી જાય. લે તમે તો માંગ કરો છો. લે ભલા મોણે
જેઠાલાલ, હું કાળે ભરાઈ તો હાથમાં આવી ગયો હોત ને તો ચીપડા કુડે વધારી નાખો તેમ મારે.
મારો
હમ મહેમાન,
કોઈ તમને તમારા ભાઈની કોઈ ચિંતા થાય છે?
ભાઈની ચિંતા તો એટલી બધી થાય છે. અલ્યા મારો ભાઈ એકણ જોતો લોહી લવણ પડે, મને ચમચમ થતું છે.
તો પછી કોઈ ઓય કણ ઠેલ્યું પીવા ના જવાનું હોય, તાર્યું લઈને પહોંચી જવાનું હોય.
તે હું તૈયાર જ છું, ધાર્યું લઈને તૈયાર છું. જેઠા ઓય,
વાત કરો છો. અને એ મારી માની છોકરીને થોડા શેટા બેહો, કંદ મારો છો એકલી ઓય,
ઈનો પાવર તો છે, તાના તો બધું થાય છે, એટલે કે કોઈ ના થાય. મારા શેઠો પાપડે ભાગે એમ નહીં, વાત કરો છો.
અને ખાટા બૈડી જેવા મેકો છો.
એ ગુપ્તીનો કમાલ છે, ગુપ્તીનો. વાત કરો જેઠાલાલ.
ગુપ્તી તો જોઈ હતી હવારે તમારી કેવી હતી.
ઓવે તાર કાઢેલી હતી, કોઈ જીવી તેવી નથી. ઓવે પાછા
અરે દસ રૂપિયાની થેલીમાં આટલો બધો પાવર કરો છો,
હડો, વાત કરો છો. સહજે ઓછો કરીને આયા છો.
વધારાનું કશું કરવું નહીં. અને તમે ઘેર હાડો ને ભોણાને ફોન કરો આપણે. ઓય
ના જેઠાલાલ, મારા ભાઈને માર્યો છે ને તે મને આ નસમાં લોહી ઉકળી રહ્યું છે એમ ક્યાં માંગુ.
ઓય ઓય, તમારી બધી વાત સાચી, પણ હાલ્યા સારા સમાચાર આ બાજુ પછી બધું થાય. ઓય, અને હાલ થોડા ઠંડા રહો.
શું ઢાઢો રહું લ્યા, મારા ભાઈને માર્યો છે ને મને ચમતમ થાય છે.
તમે ઘેર હેડજો ભાઈ, ઘેર જઈને ભોણાને ફોન કરવો છે.
હાર હોડો.
ના માથું ફોડાઈને દવાખાને જ્યાં છી તે ન્યા શીખ જ્યાં છી હદો એક હમાસા ન્યાતા વ અને હવનમાં જીવ અમતા વ.
તો સાચી વાત, પણ ઘેર તો કોઈ નહીં હોય, છોકરો છે કાપાનો.
તે હદો પૂછતા
અરે થોડી શાંતિ રાખો
હા આયા.
આ દવા હું કોણ એ બાબાનો વાતું વાતું હે
ગાભાજી, આ ઉતાવળા ના થા.
શું છે ઝઘડામાં?
દવાખાને થી આયા
ઓ દવાખાને જ્યાં હતા, શું ચાકો
બેહો મહેમાન, બેહો
સોમભાઈ સોમભાઈ પેલી કુંજીને આવજો. આમ ગંગાનો હારું છે કે?
મહેમાન કોઈ બેહે એવા જ નહીં.
બેહો એ બેહો.
ગંગારામમાં તો આપણો કોઈ હારું નહીં.
હા
અમે હતા ચો ગઈ નતું હારું. લોહીની પિચકારી ઉડે જઈ છે, પણ પેલો કોંતી હાથમાં આવ્યો હોત ને તો લોહીની પિચકારી એને ઉડાડવી હતી એમ.
હા,
અરે શાંતિ રાખો હગા.
અલ્યા તમે શું ઘરમાં દારૂ પી પીને પડ્યા રહો, શું કોનથી તમે મારો?
સોમભાઈ સોમભાઈ, હવે તમને શું કેવું મારે, હું એટલો બધો કાળે ભરાઈ રહ્યો છું, જો હાથમાં આવે ને તો મેચી મચડી નાહી દે એમ કરું છું. બોલો
એ મેરચી ના મચેરી કે કોનથી તમારી મેરચી મરીને જતો રહ્યો તમારા ભાઈની.
આમ કેસ બેસ કાનો છે કે નહીં?
ઠેકડાબા, કેસ બેસ તમને આલ્યા બધા કેસ બેસ અમે ના કરો વાત કરો છો. આ તો લડી લે હવે વાત કરો છો. જો કે કેસ કર્યો
માયકાંગના નદવાની વાતો કોની? અને નદવાની હોય ને તો કોણથી નદી કે તમે ના નદી કોને આ તમને કહું.
એટલે આ ઠેકડાબા કોણથી હાથમાં નહીં આવ્યો, નકે શીભડા ગોળે મધેડી નાખવો છે.
અને અમે અમે અમને એક જ્યાં હતા ને તે અમને શું કહેતા ખબર ને કે કે આપજો નહીં કે હાથમાં આવે ને તો કે જેને જેના કટકા કરીને કે કૂતનો ખવડાવું.
જેઠાલાલ, હું તમને નતો કહેતો લ્યા, હું તમને નતો કહેતો કે તમે ઢાઢું પડવા દો, ઢાઢું પડ્યા જેવું નહીં, તમે પાછા જટજો.
હગા હગા તમે શાંતિ રાખો, એ તો ખાલી ફોન આબાદો ભણાનો, અને ફોન આયા પછી બધું થાય. ઓય, આ તમારા ગોમના કોંતીને તો જુઓ, કૂતરા પઠમ ધોળાવું છું કે નહીં?
અરે
ઓય
અલ્યા એ તો એમ કહેતો હતો કે કાફો હાથમાં આવે તો કુવામાં ઉતારે અને ઊંધો લબડાવો છે.
એ મને શું કું આમ લબડાવો છો ભાઈ, વાત કરો છો.
અલ્યા એ તો એવું કહેતો હતો તાર.
જેઠાલાલ તમે હેડજો વાળો.
કાબા
એટલે હાગા થોડી શાંતિ રાખો, એ તો ભોણાનો ફોન આબા દો, પછી બધું જોયા જેવું થવાનું છે. હવે
અલ્યા આ જોયા જેવું શું થાય? આખા ગામમાં ઢંઢેરો પીટાણો છે.
અલા તમે શાંતિ રાખો.
કાબા તમે ન્યા મારી કાંગન માની કો, બાકી કોણથી મને જ ના માની કો, તમારે કોમ નહીં ન્યા.
અલ્યા મળે તો હુળ પાટ જતો છે. તમે હટજો જેઠાલાલ.
અને હાથવીન ફરજો પાછા.
ન્યા કશું ના કરી કે મન લાગતું નહીં કશું ભયા.
ઠેકનાબા, આ જો અવાજમાં જીવ ઉમ્યું.
હા, જબાનું હંમેશા જીતો આપને બે આના
હવે આપણે તો આડી જ કરવાનું છે અને સો લડતા એટલે આપણે કોઈક વેલ્યુ આવે ગોમમાં, તમારું નોમ બને.
પતો ન્યા કોંચીના જીતો મને બીક લાગે છે.
હા કેમ?
આ કોંચીના ના બા નહીં પેલો નોમો નોમે હું નાનો તો તાની મન ધોકો છો તો બૈદામ તે મકોડા માના મની ગયા.
હા, આ ક્યારે ચાંદની ભાઈ છે?
તાનો હું આખો યાદ છું થોડો
આ તેમાં તાન તમારે આ બધું ઉકળા છે, તેમાં તમે બદલો લ્યો છો ને.
તાની આનો બાદના નાવ છું.
લ્યો.
મને હજી કઈ નહીં હોનાતી નહીં આની તો
અને હા, ટાઢું નહીં મેલું, કાકર કાકર જ કરવું છે બે બાજુ.
વાત સાચી છે, બરોબર છે.
બરોબર? હા,
ઘરમાં નાઈ બી આવું, પેલો મોસમ મળે એકણ બી આવું છે. આ આવતા ને આવતા વધારી રાખું. એટલે ઠેકડા બાર અંગાત કેવરાવે કે કોંતુડો ભેગો થાય, કાસો કાસો ખાઈ દઉં, કૂતરાને ખવડાવું. એટલે આ કૂતરા ની તું ભેગો થાય તો કટકા કરી હું તો તળીને ખવડાયો. ઓય અને ગાભલો નહીં, ગાભલાનો બા છે મોહન એમથી ઉઠીને આવે ને તો એને બી આતો. પણ આ પોલીસ ની ખાલી બીક લાગે, પોલીસ એકલા બીક લાગે. કેસ બેસ ના કર્યો હોય પછી તો પહોંચી જ વળ્યો. હું ગાભલા હાથમાં આવી જાય તારા તો જણ જણા કટકા કઈ નાખું. આ ધાર ધાર એનથી પાતળા પાતળા તારા પીસ પાડું અને આખા ગોમના કૂતરા ધરપાડું. આવો તમે વાટ જોઈને બેઠો, આટલે આટલે બે જવું છે, આપશી તો ખરા હોય. એના બા લે એના બા એ કોઈને કર્યું ને અરે આઈ ગયા દાડા હોય ફોડવા. એના બા આવી કોકની નિંદાઓ કરી કરીને મરી ગયા, મોહને મળી ગયા અને આઈ ગયા હોય કણ વાળાને તો ફોડી નાખ્યો છે. અને આ દારૂ પીપીને ફૂટી ગયા છે ગાભલો ની. અને એ શું લડશી લ્યા ગંગા વાળું આવડું વ્યક્તિ આગું થાય, ફેદી નાખું ફેદી. આઈ ગયા જુઓ કી એટલે એટલે ચો ઓળખી અરે કે કોનથી શું ચીજ છે શું નહીં. ફળિયામાં હજી બરોબર ના નહીં આયા એટલે કોનથી રોમાન ગમે તેને થઈ તો હોમા અને ગમે ત્યારે ભરાવી ધોમા.
ઓહો, કાકો ભત્રીજો છે આ ઓમથી લે મારા આવે છે ગામમાં જતા એમ
ગોમમાં જ્યાં હતા.
હા
હા,
આમ તો સારું છે ને.
હાનું હાનું છે.
હારું હારું.
અને હું કહેતો હતો પેલા હવારામાં ગંગો બોય છોડીને ગયા હતા કોંતીને ઘેર, એટલે આમ તો બધું શાંતિ થઈ ગઈ.
હા હા,
કોમ ચમ ચમ છે કો
શાંતિ છે નાથભાઈ બધી.
બસ આ મારે પૂછવું પડે ચમ કે વળે આ તો મારા પેલો એક કાળનો ભરેલો ને પેલો કે સોળે બળે આના થાય ચમો
ના ના, એ તો કુટુંબના સીધે સમજી નહીં વાનવા જશે પાછું જા.
એવું છે એમ?
હા,
સારું, આ કોઈ બીજો ડખો જ નહીં કર્યો એવો ને?
ના ના, બીજો ડકો થયો નહીં.
સારું, આમ તો તમે જાઓ ખા નહીં જો હવે.
જા જા ખાવા તો અમે.
હાર જાજો હો તાણી.
હા,
શેગનાબા, તમે કેમ જૂઠું બોલ્યા?
હા, તને ના ખબર પડે શું માં? આ છે ગોમનો ફોસ્યો છે.
ચમ? હા,
આપણે બધી જે ભમ્મ કમર નાખ્યું છે ને, એના ઉપર બધું પાણી ફરી જાય.
એવું છે?
હા, આ બધું એકન જાય અને અમને પાણી વેદે પણ તો બધું ધાતુ થઈ જાય.
આપડે આ જે ઢોલ વગાડા છે બંધ થઈ જાય એવું છે?
હા, એમ છે. તું હજી કઈ નાનો છે, તને ઓછી એમ તને પડે છે. ઓમાં વાય બુદ્ધિની અને તો થવાય ગોમના ધની.
હા.
આ મારું પાંચસો પાટણ, હા.